સુરતથી સમાચાર. જિલ્લાની ત્રણ શાળાઓની માન્યતા રદ કરવામાં આવી. ફાયર NOC ન હોવાથી ત્રણ શાળાઓની માન્યતા રદ થઈ છે. માંગરોળની વેલફેર પ્રાથમિક શાળાની માન્યતા રદ થઈ છે. પાલોદની સંસ્કાર વિદ્યાલયની માન્યતા રદ, પલસાણાની સંસ્કાર વિદ્યાલયની માન્યતા રદ કરવામાં આવી છે. સત્તર શાળાઓને ઓફલાઈન શિક્ષણ બંધ કરવા માટે આદેશ કરવામાં આવ્યો છે. ત્રણ શાળા કે જેની માન્યતા રદ કરવામાં આવી છે, કારણ આ શાળાઓ પાસે નહોતું ફાયર NOC. કઈ કઈ શાળાઓ છે? માંગરોળની વેલફેર પ્રાથમિક શાળા, પાલોદની સંસ્કાર વિદ્યાલય અને પલસાણાની સંસ્કાર વિદ્યાલય, જેની માન્યતા એટલા માટે રદ કરવામાં આવી કેમ કે આ ત્રણ શાળાઓમાં ફાયર NOC નહોતી. ત્રણ શાળા કે જેની માન્યતા રદ કરવામાં આવી છે, કારણ આ શાળાઓ પાસે નહોતું ફાયર NOC. કઈ કઈ શાળાઓ છે? માંગરોળની વેલફેર પ્રાથમિક શાળા, પાલોદની સંસ્કાર વિદ્યાલય અને પલસાણાની સંસ્કાર વિદ્યાલય, જેની માન્યતા એટલા માટે રદ કરવામાં આવી કેમ કે આ ત્રણ શાળાઓમાં ફાયર NOC નહોતી.